સુરતના ચોકબજાર વિસ્તારમાં નરાધમે 4.5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું. પોલીસે ઘટનાના ગણતરીના કલાકોમાં નરાધમને ઝડપી પાડ્યો. ચોકબજાર પોલીસ સ્ટેશનમાં હદ વિસ્તારમાંથી બાળકીનું અપહરણ થયું હોવાની ફરિયાદ પોલીસને મળી હતી. ત્યારબાદ સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાળકીની શોધખોળ કરવામાં આવી રહી છે. ત્યારબાદ પોલીસને જાણવા મળ્યું કે બાળકી સાથે દુષ્કર્મ થયું છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી નરાધમને પકડવાની તજવીજ હાથ ધરી હતી અને રાત્રે 3:30 વાગ્યાની આસપાસ પોલીસે આ નરાધમની ધરપકડ કરી હતી. આરોપીનું નામ અંકિત ઓમપ્રકાશ ગૌતમ છે. તે 29 વર્ષનો છે અને તે કાનપુરનો રહેવાસી છે. આ ઘટનાને ધ્યાનમાં લઈને ઝોન 3 ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચના એસીપી, પીઆઈ અને ચોક બજારના પીઆઈની એસઆઈટીની રચના કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, Tanna Samachar, સુરત.
ગઈકાલે તારીખ 20 ફેબ્રુઆરી 2024ના રોજ રાત્રિના સમયગાળા દરમિયાન ફરિયાદીની દીકરી પોતાની ઘર પાસેથી રમતા રમતા અચાનક ગુમ થયેલ હોવાનું હકીકત સામે આવેલ, જે બાબતે ગુમ થનાર બાળાને એક અજાણ્યા પુરુષ ઇસમ અપહરણ કરીને લઈ જતો સીસીટીવી કેમેરા નજરે જતા ઉક્ત બનાવ ગંભીર પ્રકારનો અને આરોપી એક અજાણ્યા પુરુષ હોવાથી સુરત સિટી પોલીસે સત્વરે ગુનાને અંજામ આપનાર આરોપીઓની ભર મેળવી ગુનાની ભેટ ઉકેલવાની કામગીરી માટે તમામ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનમાં કામગીરી ચાલુ કરવામાં આવ્યું. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ અને ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમને ભોગ બનનાર બાળકી અખંડ આનંદ કોલેજ પાસે આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસેથી લોહી લોહાણ હાલતમાં મળી આવતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવાનું આવેલ, જ્યાં પ્રાથમિક દ્રષ્ટિએ બાળા પર દુષ્કર્મ થયેલ હોવાનું નજરે ચડતા ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલ. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસના માણસોને મળેલ ચોક્કસ બાતમીના હકીકતના આધારે આરોપી અંકિત ઓમપ્રકાશ ગૌતમ, ઉંમર વર્ષ 29, મૂળ રહેવાસી સિરસા ગામ, કાનપુર નાને પકડી પાડવામાં આવેલ. આરોપીની પૂછપરછ કરતા છેલ્લે દસેક વર્ષથી સુરત ખાતે એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરતો આવેલ અને ગઈકાલે તારીખ 30 ફેબ્રુઆરી 2024ના રોજ પોતે પંદોર વિસ્તારમાં ફરતો હોય તે વખતે ભોગ બનનાર બાળકી રમતા નજરે ચડતા તેને ચોકલેટ ખવડાવવાનું બહાને અપહરણ કરીને પંદોર વિસ્તારમાં આવેલ એક અવાવરું જગા પર લઈને બાળકી સાથે દુષ્કર્મ આચરેલ. તે દરમિયાન બાળકી રડતા લાગતા તેનીને ત્યાંથી છોડી મૂકી ભાગી ગયેલ હોવાનું હકીકત ધ્યાનમાં આવેલ. ગુનાની ગંભીરતાના ધ્યાનમાં લઈ આ વખતે પણ સુરત સિટી પોલીસ કમિશનરેટે એક એસઆઈટી રચના કરવામાં હુકમ કરવામાં આવેલ છે. આ એસઆઈટીમાં ટીમ લીડર તરીકે ડીસીપી ઝોન 3 રહે છે અને ક્રાઇમ બ્રાન્ચના એક એસીપી અને ક્રાઇમ બ્રાન્ચના એક પીઆઈ અને ચોક બજારના પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય સિટીમાં જે ઇન્વેસ્ટિગેશનના સારી પકડ છે, આ તમામ માણસોને આ ટીમમાં સામેલ કરવામાં આવશે. ટેકનિકલ ઇનપુટ માટે પણ સુરત સિટી પોલીસ સ્ટેશનમાં જે સાયબર ક્રાઇમ સેલ છે અને ક્રાઇમ બ્રાન્ચના સ્પેશિયલાઇઝ યુનિટ છે, તમામના મદદ લેવામાં આવશે અને ત્વરિત રીતે તમામ કાર્યવાહી પૂરા કરીને એફએસએલના મદદ પણ લઈ અને સુરત સિટી પોલીસ પાસે જે લીગલ સલાહકાર છે એમને પણ સાથે રાખીને ઓછામાં ઓછા ટાઈમમાં ચાર્જશીટ કરવામાં પ્રયાસ કરવામાં આવશે. અને જિલ્લાના જે સરકારી વકીલ છે અને ન્યાયતંત્ર સાથે પણ સંકલનમાં રહીને જલ્દીથી જલ્દી આ ગુનામાં ચાર્જશીટ પછી આગળની જે કોર્ટ કાર્યવાહી થાય આ રીતના કરવાનો પૂરા પૂરા સુરત પોલીસના પ્રયાસ છે. Thank you.